અમરેલીમાં ધારીના ત્રંબકપુરમાં દીપડાના હુમલામાં બાળકીના મોતના મામલે વળતર આપવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલા એક વર્ષની બાળકીને દીપડાએ મોતને ઘાટ ઉતારી હતી. સરકારી ગાઈડલાઈન મુજબ મૃતકના પરિવારને વન્ય પ્રાણી હુમલામાં વળતર આપવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા મૃતકના પરિવારને દસ લાખનો ચેક અર્પણ કરાયો છે.
અ, ત્રંબકપુર ગામે અ, દીપડા દ્વારા અ, અહીંયા અર્જુનભાઈ જે છે વાણી, અ, મતલબ કે પરપ્રાંતીય મજૂર, અ, એમની બાળકીને ઈજા થઈ, અ, મૃત્યુ થયેલું હતું અને એમના અ, જે અ, રાજ્ય સરકાર તરફથી અથવા અ, વન વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવાનું અ, વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે. અને આજરોજ અહીંયા અ, સરપંચશ્રી, આ મહાવીર બાપુ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તમામ આગેવાનની રૂબરૂ આ ચેક અર્પણ કરાયો છે.